કામરેજ શનિવારે કેન્દ્રીય રેલવે મંત્રી શ્રી અશ્વિની વૈષ્ણવે માંગરોળ તાલુકાના કીમ ખાતે બુલેટ ટ્રેન ટ્રેક સ્લેબ મેન્યુફેક્ચરિંગની ફેક્ટરીની મુલાકાત લીધી હતી અને ઓગણીસ એકર વિસ્તારમાં વિકસાવવામાં આવેલી સ્લેબ ફેક્ટરીમાં થઈ રહેલી કામગીરીનું નિરીક્ષણ કર્યું હતું. નેશનલ હાઈ સ્પીડ રેલવે કોર્પોરેશનના મેનેજિંગ ડિરેક્ટર શ્રી વિવેક કેન્દ્રીય રેલવે મંત્રીશ્રીએ ફેક્ટરીની સમગ્ર લક્ષી કાર્ય પદ્ધતિની માહિતગાર કર્યા હતા. રેલવે મંત્રીશ્રીએ જણાવ્યું હતું કે બુલેટ ટ્રેનમાં ટ્રેક સ્લેબ મહત્વનું કોમ્પોનન્ટ હોય છે, જેના પર ટ્રેનના પાટા ફિટ થતા હોય છે. આ સ્લેબમાં જાપાનીઝ ટેકનોલોજીથી ખૂબ જ ચીવટથી બનાવવામાં આવે છે. કીમમાં આવેલી ટ્રેક સ્લેબ ફેક્ટરીમાં સ્લેબ બનાવવાનું કામ પૂરજોશમાં થઈ રહ્યું છે. આ ફેક્ટરી દુનિયાની સૌથી મોટી ટ્રેક સ્લેબ ફેક્ટરીમાંની એક છે. અહીં જાપાનની અદ્યતન શિંકનસેન ટેકનિકનો ઉપયોગ કરીને ઉચ્ચતમ ક્ષમતાવાળા બ્લેલાસ્ટલેસ ટ્રેક સ્લેબ બની રહ્યા છે. રેલવે મંત્રીશ્રીએ શ્રમિકો સાથે સંવાદ કરીને તેમનો ઉત્સાહ વધાર્યો હતો. આ વેળાએ વેસ્ટર્ન રેલવેના જનરલ મેનેજર શ્રી અશોક કુમાર મિશ્રા સહિત રેલવે અધિકારીઓ, કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. નોંધનીય છે કે મુંબઈ અમદાવાદ હાઈસ્પીડ રેલ કોરિડોર પ્રોજેક્ટની કુલ લંબાઈ પાંચસો આઠ કિલોમીટર છે, જેમાં બાર સ્ટેશનો મુંબઈ, થાણે, વિરાર, બોઈસર, વાપી, બિલીમોરા, surat, ભરૂચ, વડોદરા, આણંદ, નડિયાદ, અમદાવાદ, સાબરમતી બનાવવામાં આવશે. આ કોરિડોરમાં આવતી નદીઓ પર તેર પુલો બનશે, જ્યાં વલસાડ જિલ્લાની પાર કોલક અને ઔરંગા નદી, નવસારીની પૂર્ણા, મીંઢોળા, કાવેરી, ખરેરા, વેંગણિયા અને અંબિકા, વડોદરાની ઢાઢર, ખેડાની વાત્રક, મોહોર અને મેશ્વો નદી પર પુલ બનશે. પાંચ સ્ટીલ બ્રિજનું કામ પૂર્ણ થઈ ચૂક્યું છે. કિમની સ્લેબ ફેક્ટરીમાં રેલવે કોરિડોર માટે દરરોજ એકસો વીસ સ્લેબ તૈયાર થાય છે.
अरे सर, नहीं, आप छोड़िए ना।
ट्रेन प्रोजेक्ट में ट्रैक की जो स्लैब बनती है, वो एक बहुत ही इम्पोर्टेंट कंपोनेंट होता है पूरे प्रोजेक्ट का। इसीलिए एक हाईली स्पेशलाइज्ड फैक्ट्री बनाई गई है ट्रैक के स्लैब के लिए। ये स्लैब जापानीज स्टैंडर्ड से बनते हैं, जापान की जो टेक्नोलॉजी उसके हिसाब से बनते हैं और एकदम प्रिसीजन इसमें सारा मेजरमेंट होता है। अब इस ट्रैक स्लैब के ऊपर ही सीधा पटरी फिक्स हो जाती है, इसमें स्लीपर अलग से नहीं लगते हैं। ये बुलेट ट्रेन के कंस्ट्रक्शन की टेक्नोलॉजी है। तो यहाँ पर gujarat में surat के पास में किम में अपने देश की सबसे बड़ी ट्रैक स्लैब फैक्ट्री और आज की तारीख में दुनिया की सबसे बड़ी ट्रैक स्लैब फैक्ट्रीज में से एक ये फैक्ट्री है। और बहुत अभी पूरा सारा काम देखा, जो हमारे कारीगर यहाँ पे काम कर रहे हैं उनके स्किल लेवल बहुत हाई है, जो मेजरमेंट और कंप्लीट वैलिडेशन कर रहे हैं, टेस्ट और चेक कर रहे हैं, उनका भी स्किल लेवल बहुत हाई है, बहुत अच्छे स्टैंडर्ड्स मेंटेन किए हुए हैं।
जो जितने इक्विपमेंट आए हैं, शुरू शुरू में जापान से आए थे, उसके बाद में भारत में ही इक्विपमेंट बनने चालू हो गए। तो इसका एक अच्छा देश में आने वाले समय में जो कंस्ट्रक्शन के प्रोजेक्ट्स होंगे, उसमें भी इस प्रोजेक्ट के अनुभव का लाभ मिलेगा। धन्यवाद।
तैयार हो जाएगा सर, तैयार हो जाएगा, तैयार हो जाएगा।
Precast reinforced concrete track slab સામાન્ય રીતે બાવીસો મિલીમીટર પહોળા, ઓગણપચાસસો મીમી લાંબા અને એકસો નેવું મીમી જાડા હોય છે. આ દરેક સ્લેબનું વજન લગભગ ત્રણ પોઈન્ટ નવ ટન હોય છે. અહીં દરરોજ એકસો વીસ સ્લેબ તૈયાર થાય છે. કુલ લક્ષ્યાંક છન્નું હજાર સ્લેબ તૈયાર કરવાનો છે, જેનાથી મુંબઈ અમદાવાદ હાઈસ્પીડ રેલ કોરિડોર અને દાદરા નગર હવેલી માટે ત્રણ બસો સાડત્રીસ કિલોમીટરના હાઈસ્પીડ રેલ ટ્રેક માટે ટ્રેક સ્લેબ તૈયાર થશે. સુરેશ રાઠોડ, hind tv news, Kamrej.